નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે મિત્રો. તો ખાસ કરીને આજે આપણે વાત કરીશું કે જે વરસાદનું સંકટ ગુજરાત પર હતું એ ટળ્યું છે અને ખેડૂત માટે એક રાહતના સમાચાર મળ્યા છે મિત્રો. તો ખાસ કરીને આપણે વિડીયોમાં ડિટેલમાંથી જાણીશું. તો અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને આ વીડિયો તમામ ખેડૂત મિત્રો સુધી શેર કરી દેજો મિત્રો. તો મિત્રો, જણાવી દઈએ કે હવામાન વિભાગ દ્વારા અને હવામાન આગાહીકાર અંબાલાલ પટેલ અને પરેશ ગોસ્વામી દ્વારા જણાવવામાં આવ્યું હતું કે આગામી દિવસોમાં વરસાદનું જે માવઠાનું સંકટ છે તે ગુજરાત પર છે અને માવઠું વરસી શકે છે. ઘણી જગ્યાએ ભારેથી અતિભારે વરસાદ થઈ શકે છે તેવી આગાહી કરવામાં આવી હતી. હવામાન વિભાગ દ્વારા પણ આગાહી કરવામાં આવી હતી કે આગામી 28 તારીખ સુધી વરસાદી માહોલ રહેશે અને ઘણી જગ્યાએ વરસાદ પડશે. અને ખાસ કરીને જે પરેશ ગોસ્વામી અને અંબાલાલ દ્વારા આગાહી કરવામાં આવી હતી કે 23, 24 અને 25એ ભારેથી અતિભારે વરસાદ ઘણી જગ્યાએ થઈ શકે છે. તો હવામાનમાં મોટો પલટો આવી શકે છે અને જે પવનની સ્થિતિ છે તે પણ વધી શકે છે તેવી આગાહી કરવામાં આવી હતી. પરંતુ આજે આપણે એક સારા સમાચાર મળ્યા છે વરસાદને લઈને, જેના કારણે ખેડૂતને મોટી રાહત થશે. કારણ કે જો માવઠું થાય તો ઊભા પાકોને, ઘણા મોટા પાકોને નુકસાન થાય તેવું ભીતિ સેવાઈ રહી હતી. ત્યારે ખાસ કરીને આજે હવામાન વિભાગ દ્વારા અપડેટ આપવામાં આવી છે કે હવે વરસાદનું કોઈ સંકટ છે ગુજરાત પાસેથી ટળી ગયું છે. કારણ કે જે હવામાનનું લો પ્રેશર સક્રિય થયું હતું તે ફંટાઈને જે રાજસ્થાન તરફ વળી ગયું છે, જેના કારણે ગુજરાતમાં છે તે વરસાદની વરસવાની કોઈ શક્યતાઓ અત્યારે રહી નથી. ખાસ કરીને જે વાતાવરણ છે તે વાદળછાયું રહેશે, પરંતુ કોઈ જગ્યાએ વરસાદ વરસે તેવું લાગી નથી રહ્યું તેવું હવામાન વિભાગ દ્વારા અપડેટ આજે આપવામાં આવી છે મિત્રો. તો ખાસ કરીને આ રાહતના સમાચાર છે, કારણ કે જો માવઠું ન આવે તો ખેડૂતોને ફાયદો થાય અને જો માવઠું વરસ્યું તો ઘણા પાકો છે તેને મોટા પાયે નુકસાન થતું હોય. એક તો હજી થોડા સમય પહેલાં 2025માં જે મોટું માવઠું થયું તેના કારણે મોટા પાયે પાકોને નુકસાન થયું હતું. ત્યારે જ્યારે બીજી વાર આ પાક તૈયાર થયો છે ત્યારે જો માવઠું થાય તો ફરીવાર પાકને નુકસાન થાય તેવી ભીતિ સેવાઈ રહેતી. ત્યારે હવે રાહતના સમાચાર મળ્યા છે, કારણ કે જે માવઠું છે તે થવાની શક્યતાઓ પૂરેપૂરી ટળી ગઈ છે. કારણ કે જે હવામાન સક્રિય થયું હતું તેની લો પ્રેશર છે તે રાજસ્થાન તરફ ફંટાઈ ગયું છે, જેના કારણે ગુજરાતમાં અત્યારે માવઠાની કોઈ શક્યતાઓ નથી તેવી હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. પરંતુ જે વાદળછાયું વાતાવરણ રહેશે, જેના કારણે અમુક જે જીરું જેવા પાકો છે તેમાં નુકસાન થાય તેવી ભીતિ છે. પરંતુ જે માવઠું થઈને મોટું નુકસાન થાય તેવી અત્યારે કોઈ શક્યતાઓ નથી મિત્રો. તો ખાસ કરીને જે હવામાન દ્વારા અપડેટ આપવામાં આવી છે, કારણ કે વરસાદનું સંકટ છે તે ટળ્યું છે, જેથી ખેડૂત માટે એક સારા સમાચાર કહેવાય મિત્રો. તો ખાસ કરીને વીડિયો કેવો લાગ્યો જરા કોમેન્ટ કરી દેજો અને તમારા તમામ મિત્રોને શેર કરી દેજો, કારણ કે હવે વરસાદનું સંકટ છે મિત્રો ટળી ગયું છે, કોઈ ચિંતા કરવાની જરૂર નથી મિત્રો. તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.